જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
રામ નામ જપશે તો જપવાથી શું મુક્તિ થાય ખરી?
રામ નામ જપવાથી મુક્તિ થાય શું એમ?
હા.
રામ નામ જપવાથી મુક્તિ થાય ખરી શું એમ?
હા.
હા, તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
બરાબર.
પહેલાં તો એક જૂનાગઢના સંત જે મને વાત કરતા તેની વાત કરું છું. એ ખાલી બે જ લાઈનની લીટીમાં કહેતા, બે કડીમાં જ કહેતા કે સેવા કો દો હી ભલે, એક સંત એક રામ. બરાબર? પછી બીજી લાઈનમાં કહે છે, રામ હે દાતા મુક્તિ કા, સંત જપાવે નામ. બરાબર? તો આનો અર્થ એ થાય છે કે સેવા કરવા જેવું જો કોઈ હોય ને તો પ્રથમ બે જ છે, એક રામ અને એક સંત. પરંતુ સંત કોને કહેવા? પહેલો પ્રશ્ન જ આ ઊભો થાય છે. સંત એને કહેવાય છે સત અને ઉપર ઝીરો લાગી જાય, શૂન્ય લાગી જાય ત્યારે સંત થાય. તો સત્યને પ્રાપ્ત કરી લે છે. સત્યને જ આત્મા પણ કહેવામાં આવે છે. આ સત્ય સ્વરૂપી આત્માને પ્રાપ્ત કરી ઉપર જે ઝીરો લાગી જાય છે એ આઠમો પરમ શૂન્ય પરમાત્મા છે. એ પરમાત્માને પ્રાપ્ત કરી લે. જે પરમાત્માને પ્રાપ્ત કરી લીધા હોય એને સંત કહેવાય છે. સંતનું લેબલ લગાડવાથી કોઈ સંત થઈ જતું નથી. તો આવા સાચા જે સંતો છે એની સેવા ઉત્તમ ગણી છે. એની સેવા સંત ઓર રામ સેવા કો દોહી ભલે. કે સેવા કરવા જેવું જો કોઈ ભલામાં ભલું કામ હોય, ભલાઈવાળું કામ હોય તો આ બે જ છે. એક તો સાચા સંત. સાચા સંત એને કહેવાય છે જેને ધન દોલત પ્રત્યેની કોઈ આશા, ઈચ્છા, અપેક્ષા નથી, જે કોઈ પ્રકારનો મોજ શોખ કરતો નથી, જેની પાસે ફોર વ્હીલ ગાડી પણ નથી, કરોડોનું બેંક બેલેન્સ પણ નથી, હે, અને લાખોની સંખ્યામાં ચેલીઓ ચેલા પણ એ મૂંડતા નથી. માત્ર ઓનલી ફોર ભજન અને ભોજન, બે જ વસ્તુ એની પાસે હોય છે. આવા સંત જો કોઈ મળે તો એની સેવા કરાય. તો એવા જે સંત છે સાચા, એની પાસે કોઈ દેખાવો નહીં હોય, અને જે દેખાવો કરશે એ સંત નહીં હોય. સાચા સંતને દેખાવાની કોઈ જરૂર નથી, જેને માત્ર પરમાત્મા સાથે જ મતલબ છે, જેને ધન દોલત મેળ્યું મોલાતું એસો આરામ સુખ સાહેબી ચેલ્યું ચેલા કથણી બકણી ઢોંગ ધતુર એની સાથે એને કોઈ મતલબ જ નથી. અને એવા સંતને ઓળખવા પણ કઠિન હોય છે, કારણ કે હાવ ચિથરે હાલ હોય, એ હાવ ગાંડા જેવી અવસ્થામાં હોય, એ કોઈ જાતનો ઠાઠ માઠ દેખાવો નથી કરતા. અને જે દેખાવો કરશે સમજી લેજો, લાલ પીળા ધોરા સફેદ વસ્ત્રો પહેરી પહેરી નીકળી જવું, દાઢી વધારી દેવી, ચટિયા વધારી દેવા, હે, અને બે ચાર હુજુરિયા પડખે રાખી લેવાના, વાહવાહી કરવાવાળા, વાહ ગુરુજી વાહ, આમાંથી એ કોઈ સંત નથી. આ જગતને ફસાવા માટે એને આવો વેશ બનાવ્યો છે, કારણ કે જેની અંદર કંઈક હોય ને મિત્રો, એને વેશ બનાવવાની જરૂર નથી. અને જે વેશ બનાવે છે ને, એટલે સમજી લેજો એની અંદર કાંઈ ન હોય ને વેશ બનાવીને બહાર લોકોને આકર્ષિત કરવા માગે છે પોતાના પ્રત્યે કે હું સંત છું, બરાબર, અને થોડી કથણી બકણી કરે. તો આવા સંતની સેવા કરવાની ના પાડી છે. સંત સાચા, દયાળુ, પ્રેમાળ, સત્યનિષ્ઠ, સત્યને રસ્તે ચાલનારા, જેના જીવનમાં સત્યનું આચરણ છે, જે પરમાર્થી છે, આવા સંત જો મળી આવે, બરાબર, તો એની સેવા કરાય. આ સેવા કો દોહી ભલે, એક સંત ને એક રામ. બીજી જો સેવા કરવી હોય તો એ છે રામની.
તો હવે રામ એ તો હાજરમાં છે નહીં, તેની સેવા કેમ કેમ કરવી, કઈ રીતની સેવા? રામની જે સેવા છે કે રામનું જીવન ચરિત્ર આપણે તપાસીએ એટલે રામચંદ્ર ભગવાન, માતા સીતા, લક્ષ્મણ, ભરતજી, શત્રુઘ્ન કેવું જીવન જીવી ગયા છે, એના જીવન ચરિત્ર ઉપર એક નજર નાખો કે કઈ રીતનું એ જીવન જીવ્યા છે. જેમ ભગવાન રામે પિતાના એક જ આજ્ઞા અનુસાર અનુસરી અને જંગલને પ્રાપ્ત કરી લીધું હતું, વનવાસ પ્રાપ્ત કરી લીધો હતો. એનો અર્થ એ છે કે પિતાની આજ્ઞામાં રહેવું, પત્નીનું કેમ જતન કરવું, કેમ રક્ષણ કરવું એ પણ બતાવે છે. ભાઈઓ સાથે કેમ રહેવું એ પણ બતાવે છે, બરાબર? અને ભક્તો સાથે કેમ રહેવું એ પણ બતાવે છે એ રામ. મિત્રો સાથે કેમ રહેવું એ પણ બતાવે, જેમ કે કેવટ, બરાબર? અને દુશ્મનો સાથે કેમ રહેવું એ પણ એને બતાવ્યું છે. જેમ તાડકા રાક્ષસીનો વધ કર્યો, રાવણનો વધ કર્યો, ખરદૂષણનો વધ કર્યો, આવા અનેક અસુરોનો પણ વધ કર્યો છે. તો ભગવાન રામે જે જે જગ્યાએ પ્રેમ હતો ત્યાં પ્રેમથી મળ્યા છે, જ્યાં દુશ્મન હતા ત્યાં દુશ્મનથી મળ્યા છે. જેવી ભાષામાં જે સમજતા હતા એવી જ ભાષામાં બધા એને સમજાવ્યા છે. પ્રેમની ભાષા સમજતા એને પ્રેમથી સમજાવ્યા, યુદ્ધની ભાષા સમજતા એને યુદ્ધથી સમજાવ્યા, જ્ઞાનની ભાષા સમજતા એને જ્ઞાનથી સમજાવ્યા છે. તમે જોઈ લ્યો. તો એટલા માટે એ રામનું તમે નામ લેશો તો એમાંથી જ તમે આગળ વધી શકશો. હવે અત્યારે શું છે, ઘણા બધા ઢોંગી પાખંડી એવું કહેતા હોય છે કે રામ નામથી મુક્તિ ન થાય, બરાબર? તો હવે આ કોઈ પેદાય નહોતું થયું ત્યારના 10,000 વર્ષ પહેલાંના રામ છે. તો આ બધું કોણ કરતું હોય છે કે રામ નામથી મુક્તિ ન થાય એવું કોણ કહેતા હોય છે? જે વાળાવાળા હોય છે. એ વાળાવાળાનું કામ જ એક છે કે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને પાછો પાડવો, ઉતારી પાડવો, નીચો દેખાડવો, એને તોડવો, એના માણસોને ફસાવીને પોતાના વાડામાં લઈ જવા. આ એક જ એનું કામ છે. અને આવા વાડાવાળાઓમાં ફસાવનારા એ જ હોય, વાડામાં જાનારા એ જ હોય જે સનાતન ધર્મના શત્રુ હોય, જે દુશ્મન હોય, એ જ વાડામાં જાય, બીજો કોઈ ન જાય, બરાબર? તો રામ હે દાતા મુક્તિ કા સંત જપાવે નામ. હવે જે આવા સંત મેં જે કીધા, સત્યનિષ્ઠ સાચા સંત, આવા સાચા સંત જો મળી આવે અને એ સાચા સંત રામનું નામ તમને ઉપદેશમાં આપે, નામદાન દીક્ષામાં આપે, પછી એ નામને તમે જપો તો એ નામ દ્વારા તમને મુક્તિ થાય. સંત જપાવે નામ, તો એ સંત જપાવે નામ તો સંત અલગ થયા, જપનારો અલગ થયો. મતલબ એ સંત તમારી પાસે નામને જપાવે છે કે આ નામ તમે જપો, અને કેવી રીતે એ નામ જપવો, એ નામ જાપ કરવું, એની એક વિધિ, એક જુક્તિ બતાવે છે સાચા સંત. અને એ પ્રમાણે તમે ચાલો તો 100% મુક્તિ થઈ જાય. બાકી ઘણા વાળાવાળા એવું બોલતા હોય કથણી બકણીમાં કે રામ નામથી મુક્તિ ન થાય, તો ઘણા વાળાવાળા એવું કહે છે કે રામ નામથી મુક્તિ ન થાય. તો હું એ લોકોને એવું કહું છું કે કોણે કીધું રામ નામથી મુક્તિ ન થાય? તમે કહી દો ને અમારે માન લેવાનું નહીં. મિત્રો, આવા ઢોંગી પાખંડીઓનું માનતા નહીં. 100% રામ નામથી મુક્તિ થાય, બરાબર. અનેક સંતો રામ નામ દ્વારા મુક્તિને પ્રાપ્ત કરીને ગયા છે. જેમ કે ગુરુ વશિષ્ઠ. તો ગુરુ વશિષ્ઠ રામ નામની ભક્તિ કરતા હતા, તો વશિષ્ઠ તો રામના ગુરુ હતા. પણ એ પહેલાં પણ મિત્રો રામ નામ હતું જ. સરવણે જયપુર રામના જન્મ પહેલાં સરવણ મરતી વખતે બોલ્યા હતા, હે રામ. તો એ કયા રામ? મિત્રો, રામ છે ને એ જ પરમપિતા પરમાત્મા છે. તો આ વાળાવાળા એવું કહે છે કે રામ નામથી મુક્તિ ન મળે, તો હું એ લોકોને એવું કહું છું કે ભાઈ, તમે એ વખતે હતા રામ વખતે. આજકાલના આલી દુલી થોથા લખી નાખ્યા, ઘરના થોથા લખી અને એમાં એમ કહી દે છે કે રામ નામથી મુક્તિ ન થાય. હે, તો તમને ખબર છે ન થાય? તમે લાયસન્સ આપવા માંડ્યા છો, આજકાલના નીકળી પડ્યા છો, હાલી માર્યા છો, ખોટે ખોટા ધંધાવાળા. ફલાણાએ આટલું દાન આપ્યું, ઢીકણાએ આપણું આટલું દાન આપ્યું, કથણી બકણી કરી કરી થોથા વાંચી વાંચી જગતને ફસાવીને પાછા રામથી વિરુદ્ધ કરો છો. તો આની અંદર ભારોભાર ઈર્ષા અને નિંદા ભરેલી છે સનાતન ધર્મ પ્રત્યે. તો જેની અંદર ઈર્ષા નિંદા ભરેલી હોય, બીજાને ઉતારી પાડવાનો હોય, એનાથી ભક્તિ થાય જ નહીં. એ ભક્તિ જ નથી. એ તો અંદર તો ઈર્ષા છે, અંદર તો દુશ્મનાઈ છે, અંદર તો વિરોધાભાસ છે. હે, તો સંતો નિર્મળ હોય, પ્રેમાળ હોય, સમાન દ્રષ્ટિ હોય. આ બધાય ખોટા છે.
હે, બધાય ધંધાવાળા છે. બાકી મને આવડે છે વાળાવાળાને પાડવા, એટલે હું ઘણી વાર કહું ડાબા હાથનો ખેલ છે. અરે હું છલ કપટ કરીને દીક્ષા લીધી છે, વાળાવાળા કેટલા એ હોત સિદ્ધ કરી દઉં પ્રમાણ સહિત પાછું એમ. હે, આ બધા ઉલટા હાલવાવાળા, સનાતન ધર્મથી ઊંધા હાલવાવાળા જે હોય ને એ સનાતન ધર્મને ઉતારી પાડવાનો પ્રયત્ન કરે, બાકી બીજા કોઈ નહીં કરે, તમે જોઈ લો. કારણ કે સનાતન સર્વવ્યાપક છે, સનાતન સર્વવ્યાપક છે, સમરસ છે. તો ભગત કોઈ કહેતું હોય કે રામ નામથી મુક્તિ ન થાય, એટલે એ પોતાની તરફ ખેંચવા માગે છે કે અમારી પાસે જે નામ છે એનાથી મુક્તિ થાય. અસલમાં આવ ઢોંગ પાખંડ હોય, એક લોલીપોપ પકડાય દુનિયાને ફસાવાનો ધંધા હોય. અને હું એવા કહું છું કે તમારા નામથી મુક્તિ મોક્ષ પ્રાપ્ત કરીને ગયા, કોઈના ટપાલ, કોઈના ફોન, કોઈના મેસેજ આવ્યા છે ઉપરથી કે અમને મુક્તિ મળી ગઈ છે? હે, ઢોંગ ધતુર છે. બાકી રામ નામથી હક 100% મુક્તિ થઈ જાય. એક ફેરે તમે હાલી જુઓ, સતત રામ રામ, શ્વાસ અંદર ગયો રા, બહાર ગયો મ, રામ મ રામ. હે, અનેક સંતો તરી ગયા છે રામ નામની ભક્તિ કરીને. પણ આ વાળાવાળા ખરા અર્થમાં રામ કોણ છે એની એને ખબર નથી. અને થોથા લખી લખી અને થોથા લખનારા એ લોકો અને થોથા વાંચનારા પાછા એ લોકો. તેવા તો થોથા મેં કેટલાય લખીને મૂકી દીધા છે. લખતા આવડે છે કે ફલાણા વાળાવાળા આ રાક્ષસ હતા, ફલાણા વાળા આ રાક્ષસ હતા. હું લખીને વયો જાઉં 50 વર્ષ પછી માણસો વાંચે એટલે ધીમો દિમાગમાં એ જ બેસી જાય કે આ વાળાવાળા તો રાક્ષસો હતા. હે, ઘરનું લખેલું હાલે ન હાલે. આવા ઘણા નીકળી પડ્યા છે સનાતન ધર્મને તોડવા. પણ હું ઘણા ઓડિયોમાં બોલું છું કે આદિ અનાદિ કાળથી સનાતન ધર્મને કોઈ તોડી શક્યું નથી, કોઈ તોડી શકવાનું નથી. સનાતન ધર્મ સર્વશ્રેષ્ઠ છે, હતો, છે અને કાયમ માટે રહેવાનો. આવા ઉંદેડા તો કેટલાય આવ્યા ને કેટલાય ગયા ઉંદેડા. આ ઉંદેડાઓ તો બધા ધંધાવાળા છે, એમાં વાળાવાળા જાજા છે. અને એવા વાળાવાળા ઉંદેડા વાયરે એવા ઉંદેડા જ હલવાય. જે સનાતનના શત્રુ હોય ને એ જ એમાં ભળે. કારણ કે કૌરવોની સેનામાં કૌરવો જેવા હોય એ જ ભળે ને, પાંડવોની સેનામાં પાંડવો જેવા હોય એ જ ભળે. હે, બીજા તો કોઈ ભળવાનું નથી. તો મિત્રો, રામ નામથી 100% મુક્તિ થાય. એક ફેર હાલી જોવો રસ્તે, કોઈ કિયન માની નહીં લેવાનું. વાળા વાળા કીધા રાખે રામ નામથી મુક્તિ ન થાય, એનું શું આવે? એને કીધું ને આપણે માની લેવાનું શું? કોઈ ભગવાનના દીકરા છે? હું કોઈ જોઈને આવ્યા છે? હે, સ્વયં માયામાં ફસાઈને દોડતા ફરે, ભિખારીને જેમ ભીખું માગતા ફરે. ફલાણા આટલું દાન આપ્યું, ઢેકણાએ આટલું દાન આપ્યું, આટલું દાન ફલાણા તરફથી આવ્યું. આવો પંપ મારીને હવા ભરી દે એટલે ઓલો દાન મોકલતો ફરે, ઓલો ફૂલાઈ જાય કે મારું ભાઈ નામ બોલ્યા કે મેં આટલું દાન આપ્યું, એટલે એ બીજી વાર ફરી દાન આપે. એટલે દાન દીધા રાખે ને આવી રીતે વાહ વાહી કરીને એના વખાણ કરીને આ ભોળા પારડાને લૂંટા રાખે ને પછી ફોર વ્હીલ ગાડીઓ જલસા કરે. બીજું કાંઈ છે નહીં મિત્રો. ભક્તિના નામે છાંટોય નથી કોઈ પાસે. વાદ વિવાદ સિવાય, કથની બકણી સિવાય બીજું કાંઈ નથી. ભક્તિ કરનાર વ્યક્તિને તમામ માણસો, તમામ દેવી દેવતાઓ, તમામ ધર્મો એના માટે સમાન હોય છે. એ કોઈની નિંદા નથી કરતા, કોઈની ઈર્ષા નથી કરતા, કોઈને ઉતારે પાડવાનો ધંધો નથી કરતા કે ના અમે જ મોટા, બાકી બધાય ખોટા. અસલમાં આ સ્વયં ખોટા છે. કોઈ મિત્રો વેશ ધારીને જ માનતા જ નહીં, હું તો તમને સાફ કહું છું. અત્યારે ઝાઝા નીકળી પડ્યા દાઢાને જટા વધારે વધારે, ધોરાનું પીળાને કપડાં પહેરી પહેરીને, બરાબર? આવાને માનતા જ નહીં. આ બધા લૂંટવાના ધંધા છે. આજથી જ તમે જપવાનું શરૂ કરો. રામ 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 મનમાં મનમાં, બરાબર? હોઠકંઠ હલાવીને પછી મનમાં મનમાં વયું જાય, મનમાંથી પછી અજપ્પામાં વયું જાય, શ્વાસોશ્વાસની ક્રિયામાં, શ્વાસોશ્વાસની ક્રિયામાંથી પછી થઈ પરાવાણીમાં દસમા દ્વારમાં વયું જાય, દસમા દ્વારમાં પછી બાયણેથી બધી તમને રામ રામ જ સંભળાય. એટલા માટે હું બોલું છું કે સર્વત્ર તમને રામ રામ સંભળાય ત્યારે બધા ઉપર તમને પ્રેમ પ્રગટ થશે. તમારો કોઈ મિત્ર પણ નહીં રહે, કોઈ શત્રુ પણ નહીં રહે, બધા માત્ર માનવ, બધા હળીમળીને રહેશે. અને સંત સાચો બધાની ઉપર પ્રેમ રાખે છે, ભાવ રાખે છે, કોઈ સાથે એને શત્રુતા નથી, મિત્રતા નથી. આ નોટ કરજો. અને સંત એના લક્ષણોથી ખબર પડે, એની વાણીથી ખબર પડે, એની રહેણી કહેણીથી ખબર પડે, એના ખોરાકથી ખબર પડે. સંતને ધન દોલત હારે મિત્રો મતલબ નથી હોતો, બરાબર? તો હું કહું છું કે માનો મત જાણો. કોઈ કહી દે કે આનાથી મુક્તિ ન થાય એટલે માની નહીં લેવાનું. જાણો પહેલાં ખરેખર થાય છે કે નથી થતી. હાલો રસ્તે રસ્તે હાલો અને વિશ્વાસ રાખો, પૂરેપૂરો વિશ્વાસ. વિશ્વાસની અંદર જ બધી વસ્તુ રહેલી છે. જ્યાં વિશ્વાસ છે ત્યાં બધું છે, જ્યાં વિશ્વાસ નથી ત્યાં કાંઈ છે નહીં. ત્યાં માત્ર કોરો બકવાસ છે, કથની બકની છે, બીજું કાંઈ નથી. મિત્રો, આ સર્વસ્વ વાણી વિલાસ છે. વાણી અને પાણીનો પાર નથી. તો આ બોલનાર તો ઘણાય તમને મળી આવશે.
પણ તમે શરૂ કરી દો રામનું નામ જપવાનું, બરાબર? 100% મુક્તિ થઈ જશે, બરાબર? તો હવે વાત તો ઘણી બધી લાંબી છે, કેટલીક કરશું આપણે, બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.